સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે યોજાનાર હર ઘર તિરંગા યાત્રામાં દેશવાસીઓ દેશભક્તિના રંગે રંગાશે રાજ્યભરમાં હર ઘર તિરંગા યાત્રાની ઉજવણી કરવામાં આવશે રાજ્યભરમાં આગામી દસ થી ચૌદ ઓગસ્ટ દરમિયાન હર ઘર તિરંગા યાત્રા યોજાવાની છે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આગામી શનિવારથી રાજકોટ ખાતેથી હરઘર તિરંગા યાત્રાનો આરંભ કરાવશે. પ્રદેશ ભાજપ उपाध्यक्ष ફરદ બોગરાએ જણાવ્યું હતું કે આ તકે ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ છેપીનડા, ગુજરાત પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી આર પાટીલ અને ગૃહ રાજ્યમંત્રી હરસંગ વિકાસ ઉપસ્થિત રહેશે. બહુમાળી ચોક થી મહાત્મા ગાંધી સ્ટેચ્યુ સુધી યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આવતીકાલે સવારે નવ વાગે દેશભક્તિનું માર્ગદર્શન આપી યાત્રાની શરૂઆત કરવામાં આવશે. આ કાર્યક્રમમાં એનજીઓ સંસ્થાઓ, વેપારીઓ અને શાળા કોલેજના વિદ્યાર્થીઓ અને રાજકોટ વાસીઓ આ યાત્રામાં જોડાશે. આ યાત્રામાં એક લાખથી વધુ દેશભક્તો જોડાશે આ યાત્રા રાજકોટ વાસીઓને નવી ઉર્જા અને નવો સંદેશ આપશે અમારી આ પ્રેસ કોન્ફરન્સમાં અમારી સાથે જોડાયેલા રાજકોટ શહેર ભાજપના અધ્યક્ષ આદરણી મુકેશભાઈ દોશી અમારા લોકપ્રિય મેયર શ્રીમતી નયનાબેન ભેઢડિયા અમારા લોકપ્રિય ધારાસભ્ય આદરણી ઉદયભાઈ કાનગઢ આદરણી રમેશભાઈ ટીલાડા આદરણી દર્શિતાબેન શાહ અમારા મહામંત્રી આદરણી અશ્વિનભાઈ માધવભાઈ અમારા મીડિયાના પ્રદેશના નેતા આદરણીય રાજુભાઈ અને આપ સૌ મિત્રો મિત્રો આપ સૌ જાણો છો એવી રીતે આપણી આન બાનને શાનનું પ્રતિક એ તિરંગો છે ભારતના શૌર્ય શાંતિ અને સન્માનમાં ઉન્નત ભાવને ઉજાગર કરે છે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે હર ઘર તિરંગા સંકલ્પને આગળ વધારતા દેશમાં એક દેશની જનતામાં એક દેશભક્તિ માટેનો નવો ભાવ પ્રગટ થયો છે ફરી એક વખત રાષ્ટ્રભાવનાની લહેર સમગ્ર દેશમાં જોવા મળી રહી છે આવતીકાલે ગુજરાત સરકાર દ્વારા અને રાજકોટ કોર્પોરેશન દ્વારા સમગ્ર રાજકોટની જનતાને સાથે રાખી રાજકોટના લોકોને પણ દેશભક્તિ માટેનો એક નવો ઉત્સાહ નવો ઉમંગ એ પ્રસ્થાપિત થાય આપણી સાંસ્કૃતિક વિરાસત જે પ્રકારે આપણી આ મહામૂલી આઝાદી મેળવવામાં હજારો શહીદોએ લાખો લોકોએ પોતાનું જાતને ન્યોછાવર કરી છે પોતાનું બલિદાન આપ્યું છે આ વિશ્વની સૌથી મોટી લોકશાહી દેશ ભારતનો આ ભવ્ય ઇતિહાસ આવનારી પેઢીઓ સુધી યાદ રહે આપણી સાંસ્કૃતિક વિરાસતનું ગૌરવ આપણા બાળકો આપણા પરિવારના લોકોને પણ થાય એ પ્રકારનો માહોલ ઊભો કરવા માટે એ પ્રકારના આપણે આઝાદીના પંચોતેરમાં વર્ષનો આઝાદીનો અમૃત મહોત્સવ ઉજવી રહ્યા છીએ ત્યારે સમગ્ર દેશની અંદર છેલ્લા પાંચ વર્ષથી નરેન્દ્રભાઈ મોદી સાહેબે હંમેશા રાષ્ટ્રીય તહેવાર આવે ત્યારે અલગ અલગ પ્રકારના કાર્યક્રમો અને તિરંગા હર ઘર તિરંગાના જે પ્રકારનું અભિયાન આપ્યું છે એના ભાગરૂપે આવતીકાલે ગુજરાત સરકાર દ્વારા પણ તિરંગા યાત્રાની શરૂઆત થાય છે આવતીકાલે રાજકોટના આંગણે અમારા ભારત સરકારના આરોગ્ય મંત્રી અને ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણી જેપી નડા સાહેબ સાથે ગુજરાતના લોકપ્રિય મુખ્યમંત્રી આદરણી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ સાથે ભારત સરકારના જળ સંસાધન મંત્રી અને ગુજરાત ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ અમારા ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી આદરણી હર્ષ સંઘવી સાહેબ રાજકોટના પ્રભારી મંત્રી રાઘવજીભાઈ પટેલ સાહેબ રાજકોટના મંત્રી શ્રી ભાનુમતીબેન બાબરીયા અમારા સૌ ધારાસભ્યો સૌ સંસદ સભ્યો સૌ સંગઠનના લોકો ભેગા મળીને આવતીકાલે સવારે નવ વાગે બહુમાળી ચોકમાં સરદાર સાહેબની પ્રતિમાને કુલહાર કરીને ત્યાંથી એ દેશભક્તિને માર્ગદર્શન આપી અને યાત્રા શરૂઆત થશે અને યાત્રા સંપૂર્ણ રેસ્કો રોડ થઈ અને પૂજ્ય મહાત્મા બાપુજી બાપુના પ્રતિમાએ ફુલાર કરીને યાત્રાનું સમાપન થશે આ પ્રકારનો આવતીકાલનો કાર્યક્રમ એ તંત્ર દ્વારા આયોજન કર્યું છે પરંતુ હું ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના આગેવાન તરીકે આપના માધ્યમથી સૌ રાજકોટવાસીઓને વિનંતી કરું છું કે આ કાર્યક્રમ એ કોઈ પોલિટિકલ પાર્ટીનો કાર્યક્રમ નથી આ કાર્યક્રમ એ રાષ્ટ્રભાવનાને ઉજાગર કરવા માટે આપણી સાંસ્કૃતિક ધરોહરને ગૌરવવંત ઇતિહાસ આપણો યાદ કરવા માટે આપણી આઝાદીમાં જે વીર પુરુષોએ શહીદોએ એમના જાતને ન્યોછાવર કરી છે એમને સલામી આપવા માટે એમને સદ્ધાર સુમન આપવા માટે આપણો આ ઐતિહાસિક વારસાને યાદ કરવા માટેનો આ કાર્યક્રમ છે આ કાર્યક્રમમાં સમગ્ર રાજકોટમાંથી અલગ અલગ સ્કૂલો અલગ અલગ કોલેજો અલગ અલગ ઇન્સ્ટિટ્યૂટો અલગ અલગ ઉદ્યોગ ધંધાના સૌ એસોસિએશનના લોકો અલગ અલગ રાજકોટના સામાજિક લોકો અલગ અલગ સામાજિક સંસ્થાઓ રાજકોટની અંદર ચેરિટી ટેબલ ટ્રસ્ટના સૌ ટ્રસ્ટીઓ અલગ અલગ સમાજની અંદર સેવાકી પ્રવૃત્તિ કરતી સંસ્થાના લોકો સૌ રાજકીય ક્ષેત્રમાં કામ કરતા ભારતીય જનતા પાર્ટી અને અન્ય પક્ષના પણ લોકો સમગ્ર કોર્પોરેશનની આખી ટીમ વહીવટીતંત્રની આખી ટીમ બધા ભેગા મળીને રાજકોટના રાજમાર્ગો ઉપર એક લાખથી વધારે સંખ્યામાં તિરંગા યાત્રામાં સૌ જોડાવા માટેની તૈયારી કરી છે આપના માધ્યમથી હું રાજકોટવાસીઓને પણ વિનંતી કરું છું કે આપણે સૌ ભેગા મળીને આવતીકાલનો આ પ્રસંગ આવતીકાલનો આ દેશભક્તિ માટેનો ઉત્સવ આપણે ભેગા મળીને ઉજવીએ કારણ કે આપણે બધાએ જોયું છે કે આજે સમગ્ર વિશ્વની અંદર જે પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે આસપાસના દેશોમાં પણ જે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે એવા સમયે કોઈપણ રાષ્ટ્ર ત્યારે જ સલામત છે કે જેમની રાષ્ટ્રભક્તિ અને એ રાષ્ટ્રના લોકોને દેશ પ્રત્યેનો પ્રેમ ગૌરવ એ હંમેશા અખંડિત રહે એ આપણા બધા માટે આપણી આવનારી પેઢી માટે જરૂર છે ત્યારે આ કાર્યક્રમને એ રાજકોટ વાસીઓ પોતાનો કાર્યક્રમ બનાવ્યો એ પ્રકારનો ઉત્સાહ અમે છેલ્લા અઠવાડિયાથી જોઈ રહ્યા છીએ પોતાના બેન્ડ દ્વારા રાષ્ટ્રભક્તિના ગીતો ગવાવાના છે અલગ અલગ પ્રકારના કલાકારો દ્વારા એ રાષ્ટ્રભક્તિ અને વીર શહીદોના જે સ્લોગનો છે એના અલગ અલગ પ્રકારના ઉચ્ચારણો અને લોકોની વચ્ચે એક આપણા સાંસ્કૃતિક વિરાસત અને ભવ્ય આપણો ઐતિહાસિક વારસો છે એનું પણ દર્શન થવાનું છે હું માનું છું કે આ રાષ્ટ્રભાવનાનો કાર્યક્રમ એ રાજકોટની જનતા માટે એક નવો સંદેશો આપીએ નવી ઉર્જા મળે અને આવનારા દિવસોમાં આપણી આઝાદીની આ પંચોતેરમું વર્ષ આપણે ઉજવી રહ્યા છીએ એ વારસો આપણા સૌના પરિવાર સુધી પહોંચે એ પ્રકારની ભાવના સાથેનો આ કાર્યક્રમ ગુજરાત સરકારનો અને સૌ રાજકોટવાસીઓને સંયુક્તપણે થઈ રહ્યો છે ત્યારે આપણે બધા ભેગા મળીને આ કાર્યક્રમમાં સહભાગી થઈએ અને આપ સૌને મોટી સંખ્યામાં પરિવાર સાથે ઉમટી પડવા માટે હું સૌને અપીલ કરું છું વિનંતી કરું છું